લખતર શહેર ખાતે જિલ્લા કક્ષાનો સ્વતંત્ર દિવસની ઉજવણીના ભાગરૂપે તિરંગા યાત્રાનું ઠેર ઠેર આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે લખતર તાલુકાના તલસાણા ગામે આજરોજ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જે તિરંગા યાત્રા લખતર દસડા ધારાસભ્ય પી કે પરમારના અધ્યક્ષસ્થાને અને આગેવાની હેઠળ યોજાઈ હતી. તિરંગા યાત્રા તલસાણા ગામની પ્રાથમિક શાળાથી શરૂ કરવામાં આવી હતી. તલસાણા ગામની મુખ્ય બજારો તેમજ શેરીઓમાં તિરંગા યાત્રા નીકળી હતી. ગામની પ્રાથમિક શાળા ખાતે તેનું સમાપન કરવામાં આવ્યું હતું. સાથે સાથે તલસાણા ગામે બ્લોકનું કામ પૂર્ણ થતા તેના ધારાસભ્ય હસ્તે લોકાર્પણ કાર્યક્રમ પણ યોજાયો હતો. આ લોકાર્પણ કાર્યક્રમ અને તિરંગા યાત્રામાં સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ મહામંત્રી જયેશભાઈ પટેલ, લખતર તાલુકા પંચાયત પ્રમુખ વાસુદેવભાઈ પટેલ, લખતર ભાજપ મહામંત્રી હરપાલસિંહ રાણા, યુવા મોરચા મહામંત્રી મહેશભાઈ મેણિયા તેમજ ભાજપના આગેવાનો, કાર્યકર્તાઓ અને સ્કૂલના બાળકો તેમજ મોટી સંખ્યામાં તલસાણા ગ્રામજનો પણ જોડાયા હતા. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા.